કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કોરે કારજડુ વેરણ વાસળી રે લોલ.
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 મીઠી મીઠી વગાડે માં જમરાત જો કોરે કારજડુ વેરણ વાસળી રે લોલ.
મીઠી મીઠી વાગે માં જમરાત જો કોરે કારજડુ વેરણ વાસળી રે લોલ.
ઊંઘે ઘેરાણી મારી આંખડી રે લોલ.
ઊંઘે ઘેરાણી મારી આંખડી રે લોલ.
ઓચિંતાનો કરે ઉતપાત જો કોરે કારજડુ વેરણ વાસળી રે લોલ.
ઓચિંતાનો કરે ઉતપાત જો કોરે કારજડુ વેરણ વાસળી રે લોલ.
ફળીએ સુતા છે મારા સસરા રે લોલ.
ફળીએ સુતા છે મારા સસરા રે લોલ.
સાસુ નણંદ પોડ્યા પડ સાર જો કોરે કારજડુ વેરણ વાસળી રે લોલ.
સાસુ નણંદ પડ્યા પર સાણ જો કોરે કારજડુ વેરણ વાસળી રે લોલ.
પરણ્યા પોડ્યા છે સામે ઓરડે રે લોલ.
પરણ્યા પડ્યા છે સામે ઓરડે રે લોલ.
પારણિયામાં પોડ્યા નાના બાળ જો કોરે કારજડુ વેરણ વાસળી રે લોલ.
પારણિયામાં પડ્યા નાના બાર જો કોરે કારજડુ વેરણ વાસળી રે લોલ.
સાકળ ખખડે ને સાહેબો જાગિયા રે લોલ.
સાકર ખખડે ને સાહેબો જાગિયા રે લોલ.
સાથે જાગ્યા સુતા નાના બાળ જો કોરે કારજડુ વેરણ વાસળી રે લોલ.
સાથે જાગ્યા સુતા નાના બાર જો કોરે કારજડુ વેરણ વાસળી રે લોલ.
જાગ્યા સસરા ને સાસુ નણદી રે લોલ.
જાગ્યા સસરાને નસુ નણદી રે લોલ.
ખોટું મેલે મારા ઉપર યાર જો કોરે કારજડુ વેરણ વાસળી રે લોલ.
ખોટું મેલે મારા ઉપર આણજો કોરે કારજડુ વેરણ વાસળી રે લોલ.
મન મુજાય તન તરવડે રે લોલ.
મન મુજાય તન તરવડે રે લોલ.
કેમ કરી જાઉં જાદવ પાસ જો કોરે કારજડુ વેરણ વાસળી રે લોલ.
કેમ કરી જાઉં જાદવ પાસ જો કોરે કારજડુ વેરણ વાસળી રે લોલ.
ગિરધર ગોવિંદ વગાડે વાસળી રે લોલ.
ગિરધર ગોવિંદ વગાડે વાસળી રે લોલ.
એ તો મને લાગે તારા વાસ જો કોરે કારજડું વેરણ વાસળી રે લોલ.
એ તો મને લાગે તારા વાસ જો કોરે કારજડું વેરણ વાસળી રે લોલ.
ઓલ ઊંઘે ઘેરાણી મારી આંખડી રે લોલ.
ઊંઘે ઘેરાણી મારી આખડી રે
લોલ. ચિંતાનો કરે ઉતપાત જો કોરે કારજડું વેરણ વાસળી રે લોલ.
લોલ. ચિંતાનો કરે ઉતપાત જો કોરે કારજડું વેરણ વાસળી
રે લોલ. કોરે કારજડું વેરણ વાસળી રે લોલ.
કોરે કારજડું વેરણ વાસળી રે
લોલ. મીઠી મીઠી વાગે માધમ રાત જો કોરે કારજડું વેરણ વાસળી રે લોલ.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.